સદગુરુ મહારાજની જય. પાપ તારું પ્રકાશ, ધર્મ તારો સંભાળ. હવે સતી તોરલે જેસલને પાપ પ્રકાશવાનું કીધું, ધર્મ તારો કે સંભાળ. કોઈ માતાજીનો નહીં, કોઈ ભગવાનનો નહીં, કોઈ ગુરુનો નહીં. રામાપીરે એ જ વાત કરી, પૂછો પૂરા પંડિતને, પૂછો શેખ સંન્યાસીને, નિજના ગુરુ કોણ છે? નિજ એટલે પોતે, અને પોતે પોતાનો ગુરુ થાય, પોતે પોતાના મનને સમજાવી શકે, બીજા કોઈ સમજાવી શકે નહીં. એટલે પોતે જ્યારે પોતાનો ગુરુ થઈ જાય તો એ ગુરુ શિષ્ય એવો કાંઈ ભેદ રહેતો નથી. આ ગુરુ ક્યાં સુધી? જ્યાં સુધી સમજણ ન આવે, હાસો રસ્તો ન મળે, ત્યાં સુધી ગુરુ જે છે એ તેને સતનો રસ્તો બતાવે છે. ગુરુ કંઈ હાલી નહીં દે, હારે નહીં આવે, પણ ગુરુ સતનો રસ્તો બતાવે, એ રસ્તે તમારે હાલવાનું છે. તમારા મનને તમારે જ સમજાવવાનું છે, બીજો કોઈ સમજાવી શકે નહીં. શું કે પોતાના મનને એવી ટેવ પડી છે, એ પોતાએ ટેવ પાડી છે, એટલે પોતાએ જ એ ટેવ એને કુટેવમાંથી ટેવમાં લાવવો જોવે છે. આમાં કોઈ સમજાવી શકશે નહીં. ઘણા ઉપદેશ લે છે છતાં સમજાતું નથી. શું કે એ ગુરુ સામું ધ્યાન ધરીને બેઠા છે કે ગુરુ કોઈ એક ગુરુ એવા હોય કંઠી બાંધી દે છે, કોઈ ગુરુ જાપ આપે છે, કોઈ ગુરુ કાન ફૂંકે છે, ઘણા ઘણા ગુરુ આવું બધું કરી રહ્યા છે, છતાંય સમજણમાં આવતું કેમ નથી કે પોતે પોતાને ઓળખી જાય, પોતે નિજ સ્વરૂપમાં આવી જાય તો જ આ જ્ઞાન થાય, ન આ જ્ઞાન એમ થાય એવું જ નથી. ગુરુ કરવાથી જ્ઞાન થઈ જાય એવું નથી. ગુરુ વ્યાપક છે. નદી જ્યાં સુધી દરિયાને મળે નહીં ત્યાં સુધી નદીનું પાણી વહેતું જ રહેશે, વહેતું જ રહેશે. જ્યારે દરિયાને મળી જાય છે, પાણી ભેગું પાણી. સવા બાપા ક્યાં છે? નીમકની પુતળી નિરમાં મળે, પછી કે પાણી ભેગું પાણી, પછી પૂતળી હાથ આવે નહીં. શું કે મીઠાનું પૂતળું ઓગળી જાય છે. એમ જે સ્વરૂપે સદગુરુમાં હમાઈ જાય છે, પછી બીજું કાંઈ રહેતું નથી.
આપાપણું મૂક્યા વિના કોઈ દી વાત સમજાય નહીં કે હું કાંઈક સૌ. આપો રે ત્યાગી, જોયું રે જાગી, ઘટમાં જોત્યું લાગી. આપાપણું જ્યારે મોકાઈ જાય છે, જ્યારે આ ઘાટ તૂટી જાય છે, તો એ પોતાના સ્વરૂપનું ભાન થાય. જે કાંઈ બોલીને સમજાવે એ કાન ફૂંક્યા જ કહેવાય. પણ સદગુરુ તો શાન કરે છે કે જોઈ લે તારા સ્વરૂપને, હવે આમાં કાંઈ બીજું છે? સુન લે બુનિયા, આપ મુવા ડૂબ ગઈ દુનિયા. તું સો એટલે આ બધું છે, તું જ મટી જા, પછી તારા માટે કાંઈ રહેતું નથી. આવું અદ્વૈત જ્ઞાન જેને થાય છે એ પૂરણને પામે છે, એ સદગુરુના સ્વરૂપને પામી જાય છે, વ્યાપકમાં મળી જાય છે, નિજ સ્વરૂપનું એને ભાન થઈ જાય છે. આ અદ્વૈત જ્ઞાન પોતાના મનને સ્થિર કરી દેશે, મન જ મટી જાય છે, જ્યાં સુતા લાગી જાય છે, સુતાને કાંઈ હાલવાનું રહેતું નથી, પાવ વિના પર્વત ચડી જાય છે. આવું આ જ્ઞાન, અદ્વૈત જ્ઞાન, અપાર જ્ઞાન સદગુરુની છાયામાં આવી ગયા પછી પોતાના મનને સ્થિર કરી દેવાનું, શાંત પાડી દેવાનું. જ્યારે આ જ્ઞાન થઈ જાય છે તો એને બીજો દેખાય છે નહીં. સદગુરુ મહારાજની જય.